સુરતથી સમાચાર છે. SMC સંચાલિત રાંદેરનું હેલ્થ સેન્ટર વિવાદમાં આવ્યું છે. હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદારે સગર્ભાનું ચેકિંગ કર્યું. સફાઈકર્મી નર્સનું કામ કરતી હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે. સગર્ભાની તપાસની વિગતો મહિલા સફાઈકર્મીએ લખી. ડોક્ટરને આપવામાં આવતી વિગતો સફાઈકર્મી લખતી અહીંયા જોવા મળી હતી. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. અમિત, જે રીતના આ દ્રશ્યો છે, જે રીતના માહિતી સામે આવી રહી છે, ડોક્ટરને આપવાની વિગતો સફાઈકર્મી કઈ રીતે લખી શકે?
જી, ચોક્કસથી આ સમગ્ર મામલો છે ખૂબ ગંભીર બેદરકારી સૂચવે છે, કારણ કે ગર્ભવતી મહિલાઓને ઘણું આજે કહી શકાય કે ખૂબ ક્રિટિકલ હોય છે તપાસ કરવું અને તેમની જ માહિતી ખૂબ અગત્યની હોય છે, જેના આધારે ડૉક્ટર છે આ મહિલાઓની તપાસ કરતા હોય છે. આ એ જગ્યા છે જેનો વીડિયો વાયરલ થયો હતો. સામેની જગ્યા પર જે છે તે સફાઈ કર્મી બેઠા હતા અને એ જ સફાઈ કર્મી છે તે અલગ અલગ વિગતો છે તે લખી રહ્યા હતા. આ સીધા દ્રશ્ય છે એ રાંદેરનો જે વાયરલ વીડિયો થયો છે તે જગ્યાનો કે જ્યાં આ પ્રકારે જે સફાઈ કર્મી પાસે કામ કરાવવામાં આવતું હતું. મહત્વની વાત છે કે Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓને આ બાબતે જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમને એવું કહ્યું કે એમાં આજે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી, ખાલી લખવાનું કામ છે સફાઈ કર્મી કરતા હતા. ત્યારે સફાઈ કર્મી પાસે આ પ્રકારનું ગંભીર કામ કરાવવામાં આવતું હોય, એટલે કે લોકોનું ચેકઅપ કરાવવામાં આવતું હોય, ગર્ભવતી મહિલાનું ચેકઅપ કરવામાં આવતું હોય, એ ખૂબ ગંભીર બાબત છે. અહીંયા જે કામદાર જે સંઘના જે પ્રમુખ છે આપણી સાથે છે, ઇકબાલભાઈ, શું કહેશો, સફાઈ કામદારો પાસે આ પ્રકારની કામ કરાવવામાં આવતું હતું?
ગઈકાલે જે વિડીયો વાયરલ થયો એ વિડીયો જોયો. વિડીયોમાં એવું જણાઈ રહ્યું છે કે એક સફાઈ કર્મચારી પાસે રજિસ્ટરમાં કંઈક લખવાની, એન્ટ્રી કરવાની કામગીરી થઈ રહી છે. અને હું જે જાણું છું અને જે બાબત ખૂબ સ્પષ્ટ કહી શકું છું કે Surat મહાનગરપાલિકામાં છેલ્લા 5 વર્ષથી આજે 30થી 35% જેટલી જગ્યાઓ ખાલી છે. વર્ગ 1થી 4ની તમામ, એમાં પણ વર્ગ 4ના જે કર્મચારીઓ છે, સફાઈ કામદાર છે, બેલદાર છે, વોર્ડબોય છે, આયા છે, પટાવાળા છે, એ તમામની જગ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં લગભગ 8000 જેટલી જગ્યાઓ ખાલી છે. અને એ માટે અમારા તમામ યુનિયનોએ પણ આ અંગે વારંવાર રજૂઆતો કરી છે અને અમે પણ ઈચ્છીએ છીએ કે આ તમામ જગ્યાઓ તાકીદે ભરાય, જેથી આવા પ્રશ્નો ઊભા ન થાય. અને સાથે સાથે શહેરીજનોના જે આરોગ્યની જ્યારે વાત આવતી હોય ત્યારે અમે બહુ સ્પષ્ટ રીતે માનીએ છીએ કે શહેરીજનોના આરોગ્ય સાથે કોઈપણ પ્રકારે ચેડા ન થવા જોઈએ. એના માટે જે કંઈક સગવડ આપવાની છે એ તમામ સગવડો Surat મહાનગરપાલિકા આપે એવી અમારા Surat સુધરાઈ કામદાર તરફથી બહુ સ્પષ્ટ રીતે વાત કરું છું.
જી ચોક્કસથી આ Surat સુધરાઈ કામદારના જે પ્રમુખ હતા તેમની સાથે પણ વાત કરીશું અને અહીંયા નર્સ છે તેમને પણ પૂછીશું અહીંયા શું કામ કરવાનું છે. બેન, અહીંયા બેઠા બેઠા તમે શું કામ કરો છો? અહીંયા કઈ રીતનું કામ હોય છે?
પેશન્ટોને સમજાવવાનું હોય, ડિલેવરી વિશે બધા જે કંઈ પ્રૂફ જોઈએ છે, એમના જે કંઈ પ્રોબ્લેમો હોય તે વિશે આપણે એમને સમજાવવાનું હોય છે અને એમના જે કંઈ કોમ્પ્લિકેશન હોય તો તે વિશે પણ એમને જાણકારી આપવાની હોય. વધુ ટ્રીટમેન્ટ માટે આપણે સ્મીમેર મોકલાવાના હોય તો તે માટે પેશન્ટના રિલેટિવ્સને પણ એક્સપ્લેન કરવાનું હોય છે અને પેશન્ટને પણ સમજાવવાનું હોય છે.
આ માટે કઈ ભણવું પડે?
હા, આ માટે સ્પેશિયલ આપણે નર્સિંગ કોર્સ હોય છે, એ નર્સિંગ કોર્સ કરે અને તે પ્રમાણે એમની ડિગ્રી પ્રમાણે કોર્પોરેશન એમને દરેક રીતે પોસ્ટ આપે છે.
તમારા અંદાજ મુજબ કોઈ સફાઈ વાળું કામ કરી શકે?
સફાઈવાળાનું તો કેવું, કોઈક આપણે ઇમરજન્સીમાં સિસ્ટર કંઈ બીજા કામ માટે ગયા હોય તો એમની અવેજીમાં એ પેશન્ટને સમજાવી શકે.
જી ચોક્કસથી, એટલે કે માત્ર સમજાવવાનું કામ છે તે જે છે તે સફાઈ કર્મી છે તે કરી શકે તેવી વાત છે. પરંતુ બીજા પણ હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ અહીંયા કે જે જગ્યા પર આજે સફાઈ કર્મી બેઠા હતા તે જગ્યા છે આ, કે અહીંયા બ્લડ પ્રેશર માપવા માટેનું પણ અહીંયા મશીન છે. એટલે આ ઉપરાંત જે ડોક્યુમેન્ટ છે, સોનોગ્રાફીઓ હોય છે તે પણ જોવાનું કામ છે હોય છે. એટલે કે નર્સિંગનું કામ છે તે સફાઈ કર્મચારી દ્વારા કરાવવામાં આવતું હોવાનો પણ એક મામલો છે તે હાલ સામે આવ્યો છે. સૌપ્રથમ તો અહીંયા જે બાળકનું વજન કરાવવાનું હોય છે, ત્યારબાદ જો કોઈ ગર્ભવતી હોય તો એ મહિલાને અહીંયા પર તેનું બ્લડ પ્રેશર માપવાનું હોય છે, અન્ય એક્સરે સોનોગ્રાફીની જે વિગતો હોય છે તે જોઈ કઈ પ્રકારના પ્રિકોશન રાખવા તેની માહિતી આપવાની હોય છે અને આ માટે નર્સિંગનું છે તે ભણવું પડે તેવી પણ વાત છે તે અહીંયાના નર્સ દ્વારા કરવામાં આવી છે. પરંતુ નર્સિંગને લઈને કોઈ પણ પ્રકારનો અભ્યાસ જેમને કર્યો નથી તેવા સફાઈ કર્મચારી પાસે આ પ્રકારનું કામ છે તે કરાવવામાં આવતું હોવાનો એક મામલો છે તે હાલ અહીં સામે આવ્યો છે. અહીં કેટલાક દર્દીઓ પણ છે જોવા મળી રહ્યા છે અને આ જ દર્દીઓનું જ્યારે સફાઈ કામદાર જો ચેક કરતા હોય કે એમને કોઈ માહિતી આપતા હોય તો આ વાત ખૂબ ગંભીર બાબત છે. અને સુધરાઈ કામદારના મંડળના જે પ્રમુખ છે તે પણ તાત્કાલિક અસરથી અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા હતા. અહીંયા મહિલા છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, અહીંયા આવો છો, સફાઈ કરવાવાળા તમારું ચેકઅપ કરે તો કોઈ તકલીફ ખરી?
नहीं, ऐसा कुछ नहीं, सब कुछ ठीक है, अच्छा है सब कुछ।
नहीं, चेकअप डॉक्टर को करना चाहिए या सफाई वाले को?
डॉक्टर को करना चाहिए।
सफाई वाला करेगा तो दिक्कत होगी?
कैसे करेगा सफाई वाला? डॉक्टर ही करेंगे ना चेकअप तो।
જી ચોક્કસથી, એટલે કે દર્દીઓનું પણ કહેવું છે કે ડૉક્ટરોને જ જે છે તે ચેકઅપ કરવું જોઈએ, સફાઈ કામદાર છે તે ચેકઅપ ન કરી શકે. અને બીજી તરફ અહીંયા જે ફરજ બજાવતા નર્સ હતા તેમને પણ કહ્યું કે નર્સિંગનું જો ભણેલા હોય તે જ વ્યક્તિ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન અનુસાર કોઈ ગર્ભવતી મહિલાનું ચેકઅપ કરી શકે છે, એટલે કે રૂટીન જે બ્લડ પ્રેશર કે અન્ય કોઈ ચેકિંગ હોય તે કરી શકે છે. આ ઉપરાંત તેમને નોલેજ આપી શકે છે કે કઈ રીતે તેમને પ્રિકોશન પાડવાના છે, દવા ક્યારે લેવાની છે, કઈ કઈ તકેદારી રાખવાની છે. સફાઈ કામદાર આ કામ કરી શકતા નથી, ત્યારે સફાઈ કામદારને આ પ્રકારનું ટેકનિકલ કામ આપવું કેટલું યોગ્ય તે ને લઈને હવે Surat મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ શું તપાસ કરશે તે જોવું રહ્યું. પરંતુ Surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને પણ આ વાત છે નાની લાગી રહી છે, લોકોને જીવનું જોખમ છે, આ વાત પણ નાની લાગે છે. ત્યારે હવે Surat મહાનગરપાલિકાના કમિશનર આ બાબતે શું પગલાં લે છે તે જોવું રહ્યું. જી.
બિલકુલ અમિત.